બંગાળમાં બંધના એલાન વચ્ચે હિંસા, ક્યાંક ફાયરિંગ તો ક્યાંક ભાજપ ટીએમસી કાર્યકરો બાખડ્યા. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો કેસ હજુ પણ ચર્ચામાં છે. આ ઘટનાના વિરોધમાં મમતા બેનર્જી સીએમ પદેથી રાજીનામાની માંગ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ માર્ગો પર ઉતર્યા હતા. ભાજપે પણ આજે બંધના એલાનની જાહેરાત કરી દીધી હતી, જેના પગલે સમગ્ર રાજ્યમાં હિંસા અને ફાયરિંગ અને દેખાવો દરમિયાન અથડામણ જેવી ઘટનાઓના કિસ્સા સામે આવવા લાગ્યા છે. બંગાળમાં ભાજપે 12 કલાકના બંધનું એલાન કર્યું હતું. તે દરમિયાન ભાટપાડામાં ભાજપના સ્થાનિક નેતા પ્રિયાંગુ પાંડેના વાહન પર ફાયરિંગની ઘટના બની હોવાના અહેવાલ છે. ભાજપના નેતા સુવેન્દુ અધિકારીએ દાવો કર્યો હતો કે ટીએમસીના કાર્યકરો આ ઘટનામાં અંજામ આપ્યો છે. ડ્રાઈવરને ગોળી વાગી હતી. બીજી બાજુ હેમતાબાદ સહિત અનેક વિસ્તારોમાંથી આગ ચંપીના અહેવાલ સામે આવી રહ્યા છે. અનેક જગ્યાએ છમકલા વચ્ચે લોકો ઇજાગ્રસ્ત થવાના અહેવાલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.